એટલે પણ ઈ કેમ એટલી છૂટછાટ તમે આપો છો?
બસ તમારા ભાગમાં છે.
હવારથ વગરનો પ્રેમ કરે.
હવારથ વિનાનો પ્રેમ.
હવારથ વિનાનો પ્રેમ.
હા, મને એવી બહુ જડી.
ને હજી એક આવી છે.
હા, ઈ.
તારામને જય શ્રી કૃષ્ણ બધાયને. જો 7:45 થયા ને બાકી બધાય મજામાં ને? ફર્યું વારવું છે તે હામેણો હાથમાં લીધો ને શિવ કે છે ને એમાં સુરજ દાદા દેખાણા ને તે શિવ સુરજ દાદાને જય કરવા જાઉં. બસ અહીંથી જ દેખાઈશ કર લે. એ જો દેખાય છે આજ તો થોડા થોડા. હાલ કર લે સુરજ દાદાને જય. હા, હવે આમાં બધાને જય શ્રી કૃષ્ણ કર લે.
કેમ છો બધાને?
હવે આપણે શું કામ કરવાનું છે? હા તો હાલો ફરી વાર નાખીએ. ભાવેશભાઈ ગયા દૂધ લેવા, એ જો ડેલો ખેખડો આવ્યા છે. ઘણું વાર લાગે કુટર લઈને જાય તી, 5 મિનિટમાં તો આવતા રહી. ને મમ્મી છે ને ગેસ ઉપર કડવું ખડ વાટવા, તે હવે ફરી વાર લઉં પછી ચા કરું, કંઈ ચા ની ઉતાવળ નથી. ન્યા પૂગી ગઈ વારતી વારતી, આઈ વારવાન છે હજી તા, આઈ વારવાન છે. ન્યા પૂગી ગઈ તું વારતી વારતી, ન્યા વારવાન છે તો વાર. 9:30 થયા ને અમે ભાઈ ગયા આંગણવાડીએ. ચલો આવે, હાલ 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 હાલ. એ ઉઈ ભુઈ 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 ઉઈ ભુઈ ભુઈ. આમાં બધાને બાય તો કરતી જા. આમાં આમાં બધાને બાય કર દે. બાય. જા બેહી જા. હાલે બેગ ઓલી વોટર બેગ સાઈડમાં કરી નાખ છે, દાદાએ કીધું એમ, નકર આવી જાહે ઉમાં. શિવને વોટર બેગનો પટો છે ને લાંબો છે, તે એક સાઈડ રાખવી પડે, નકર આવી જાય ઉમાં, એટલે પછી પડે તો. તો છે ને જો હવે આજ છે ને પીળું ગુલાબ અસલ જો ખીલી ગયું, કેવું અસલનું દેખાય ને. આય તો કાયમ કાયમ નવા ખીલે છે. અહીં ત્રણ છે, ત્રણ નહીં શિયાર છે આ ડાયરમાં. અહીં બે છે ને બે કર્યું છે ને અહીં એક આ ખીલું, એક જો અહીં છે ના ગુલાબવાળા માજી અહીં બેઠા. ગુલાબવાળા માજીને ગુલાબ કેમ આપ્યા?
ગુલાબ એકલા સાહેબ હો.
હાઈ ક્લાસ આવ્યા, કેમ આપ્યા કેમ એમ કહું?
આપવાના નથી.
નતા.
તો કંઈ નતું ને છે ને જો સાટા ચાલુ થઈ ગયા ને મમ્મી છે ને ઢારિયું સાફ કરતા હતા અને બેયને છે ને બાયણે કાઢ્યું. હાલે રોટલી હો ભાઈ, હાલે તારી આ બાજુ હાલ હાલે. કા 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 અમારે જો આને ખીલો વાર હોય ને તે પેલા છે ને જરીક વાર ખંજવારવું પડે, પછી કે વારવા દઉં, નક ન વારવા દઉં ને
હા, નકર એ પાસે પાસે ગળતી આવે.
તો એને ખીચ ચડે કેમ મને ખંજવારવા નથી.
હા, ખંજવા.
ઘડીક વાર ખંજવાર લઈએ ને તો પછી નિરાત થઈ જાય. તો 11 વાગ્યા ને છે ને એક બાજુ હાલે રાંધવાની તૈયારી ને બીજી બાજુ છે ને જો અહીં હાલે શરબતની તૈયારી. ખાંડ ઓગારી ને બરફ ભાંગીને નાખી દીધો. હવે છે ને લીંબુ નાખવાનું બાકી છે ને લીંબુમાં એક આ નાખું ગોદડિયું ને આમાંથી એક જોઈએ તો એક ને બે જોઈએ તો બે, બે આ દેહી લીધા. કેમ કે આ છે ને ખાટા જરીક વધારે હોય ને આ થોડુંક ઓછી આમાં ખટાશ હોય. આમાં કાં મમ્મી ભાવેશભાઈ કાં કે એમ કહી કે મોસંબીનો સ્વાદ આવે,
મોસંબીની સુગંધ આવે એને પછી હવારમાં પીવું હોય ને તે નથી ફાવતું, તે પછી લઈ આવ્યો છે.
ગરમ પાણી. હા, ઈ ભાવેશભાઈ લઈ આવ્યા ને પપ્પા બે તદી દેહી કેટલા લઈ આવ્યા, આખી હુંડલી સાબડી ભરાઈ ગઈ.
હા હા
તે ઈ હવાર ગરમ પાણી ભાવેશભાઈ કાંઈ ઉઠીને પીવે તે એમાં એને લીંબુ અડધું અડધું નાખે, બહુ ના નાખે, અડધું નાખે તે પીતા હોય તે ભાવે. ને આ મોટું ન કરે, કેવડું જબરું પડે આ તો બાપા. આમાંથી જગે એક શરબત થઈ જાય. એટલે એક આ નાખું ને એક છે ને આ નાખું, એટલે મોસંબીનો સ્વાદ લઈએ ને લીંબુ શરબતનો સ્વાદ લઈએ, ખટાશ વાળો.
હા.
હાલો તો જેને શરબત પીવું હોય ને મમ્મી કહીશ કે મારામાં એક છે ને અડધો ગ્લાસ જ નાખશે, મારે એ કે જાજુ નથી પીવું, તે એને જો અડધો ગ્લાસ જ દેવો છે મમ્મીને હવે. હાલો મમ્મી અડધો ગ્લાસ, એ તો બરફ છે એટલે જરીક ઊંચું આવ્યું. હાલ્યો અપડાવી લેજો.
થઈ જાય.
કે મમ્મી કે શરદી થઈ જાય તો. હા, શું છે કે ચોમાસાનું પીએ ને એટલે. આમ તો જો કે અમારા ઘરમાં તો ઓછું જ બને શરબત, આપણે ક્યાં બહુ બનાવીએ કા?
ક્યારે બનાવે?
કંઈક કંઈક.
શિવને નો દેખાડતી હો.
ના, એને નથી દેખાડવું.
હા.
એને છે ને શરદી ને ઉધરસ જેવું હતું તે હવે શરદી પાકી ગઈ હતી, પછી આવું ચાલુ રહે ને થોડું થોડું તો જીરી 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 કરતા ક્યાંય વાતું જાય, એટલે એને દેવું નથી.
હા, એટલે દેવાય નહીં.
યા વચ્ચે એ ફ્રીજમાં રાખી દઈ તે હું જ પી હવે. તો લીંબુ શરબતના બે ગ્લાસ પીને પછી છે ને જો લુગડા તો બેસી ગઈ તો હુકવી દઉં. હજી 11:45 થયા. મને શરદી ઉતરસ બધું હતું તાવને, પણ હવે છે ને અટાણ કઈ છે નહીં કે બે ગ્લાસ પી લીધા. હવે જે થવાનું છે ને એ થાય. ગરમી જે પ્રમાણ છે ને કેમ થાય કે ટાટું ટાટું પીધા રાખીએ. ખાવાનું એ જો કે મારે હવે એવું રોગું રહે. રોટલા ઘડેશ મમ્મી, ગવાનું શાક નાખી દીધું, રોટલા ઘડેશ ને હવે પપ્પા છે ને આજ ખાપટ નીકળી ગયા. અહીંથી તો પોરબંદર જવા હાટું નીકળ્યા હતા, પણ પછી કલાક પછી ફોન આવ્યો, નીકળ્યા ને પછી કલાક પછી પપ્પાને ફોન આવ્યો એ કે હું કે ખાપટ ટારો જાઉં છી કે તે કે કહી દેજે કે અહીંથી પોરબંદરનું કહીને મમ્મી નીકળ્યા હતા, એટલે મને કહી દેજે કે હું ખાપટ ટારો જાઉં. હાલો, મેં કીધું કહી દઈ. તે હવે આવતા તા રહે એના ટાઈમે જ, કેમ કે ખબર હોય કે શિવને લેવાની છે એટલે આવતા તો રહે. રવિવાર કે હોય ને તો પછી એ કઈ વાગી જાય આવવામાં, પણ વહેલા નીકળી જાય એટલે તો શિવને ખબર હોય કે 12:15 12:30 લેવા જવાની હોય એટલે પછી વહેલા નીકળી જાય અહીંથી જઈ પોરબંદર જવું હોય ને તો અહીંયા. ને અટાણ ભાદરવાના તડકા પડવાને બદલે ફૂલ ગરમી થાય. હમણાં તડકો હતો પણ નોર્મલી હતો, ને ભાદરવાના તડકા તો ઊભાય નહીં ખેતરમાં, એવા ભાદરવાના તડકા પડે ને ગરમી એ પ્રમાણે છે. એટલે મમ્મી છે ને સવારે જીવા હાટું પછી ઓલું ખડ કડવું કાઢવા વૈયા ગયા હતા કે પછી છે ને એ ઓર થાય એકદમ, તે ઊભાય નહીં. ને ઓલું કાલ તુરિયું છે ને ઉતારી ને ભાઈ એને શાક થયું હતું જોરદાર. હવે પાછી હું વાટ જોઈ કે કંઈ છે ને તુરિયા આવે. 3 દીથા તમે આવેલો જોતા હશે વિડીયોમાં, તો હવે હું વાટ જોઈ કે કંઈ આવે. સીવું એ હાંજે ખાધું હતું એ શાક, તુરિયાનું શાક, રોટલી ને ગોળઘી. મેં કીધું તે આવ્યું હતું ને એ, મેં કીધું તુરિયાનું શાક છે તે થોડુંક ખાધું હતું. બાકી ભાઈ એવું મીઠું થયું હતું, કૂણું હતું તુરિયું ને અસલ મીઠું એવું શાક થયું હતું. એટલે આવી લોતા ખબર પડી ગઈ કે મીઠો છે. ભેરા છે ને વેલા હોય ને 2-3 ગોટવાઈ ગયા હોય ને તો ખબર ના પડે, એટલે મીઠો વેલો છે. ને આમાં જઈએ વેલા વાવ્યા ને તો અહીંયા છે ને મેં કીધું તું હસતા હતા, એટલે આપણે કહેતા આપણે થોડી ખબર હોય કે એ કયો વેલો પેલા થાય ને કીમાં આવશે. તે હું કહે શિવ, હું કે તું વાવે ને એ હું કે વેલો પેલા હું કહું ઉગશે ને એમાં હું કહું તુરિયા દૂધી જી હું કે તું નાખે ને એ પેલા આવશે. ત્યાં અહીં છે ને હાલતા હાલતા અહીં નાખી દીધો હતો. શિવ આ દાદી વાવતા હતા તો ત્યાં શિવ એમ કહેતી હતી કે અહીં નાખવું અહીં નાખવું, પછી અમે અહીં મા દીકરી નાખ્યો હતો.
તે શિવના ઝોલામાં પેલા તુરિયું આવ્યું, તે એ આમાં બધાને યાદ હતું કે કિરણબેન એક તમે કે તમે ને શિવું ને એક બધા દાદીને વાવતા હતા ને તે તમે શિવુને કહેતા હતા કે શિવુના વેલામાં છે ને પેલા એ કે આવશે તુરિયું હોય, દૂધી હોય, ગલકું હોય, તે હાય છે ને એવું જ થયું. બોલો, તેથી તો હું હતા હતા કહેતી હતી. તે આમાં કેની શિલ્પા બેને કીધું, આરીફા બેનવે કીધું એ કે કિરણબેન તેથી તમે કીધું હતું. હું કે આ એ વાત સાચી, હું કે સાચું પડ્યું ગાંઠકનું, કે અને કે આપણે તો અહમાં કહેતા હોય પણ સાચું પડ્યું. હવે કાંઈ કા લુગડા હુકવી દઉં. તમે આજ વહેલા ઉઠી ગયા? હા, વહેલા ઉઠી ગયા તમે. બોલાવતી નથી, બેસ ન્યા હો. ના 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 ના, એ ધંધો નથી કરવો. પેલા મહેમાન વહેલા ઉઠી ગયા છે.
હા, એને શું હોય બીજું?
2-3 વાગે ઉઠે, ખબર છે ને, નીકળે. આજ વહેલી ઉઠી ગઈ. મ્યાઉ મ્યાઉ કર. હાલો, 12 વાગ્યાનો મોરલો વાગી ગયો, બોલી ગયો, વાગી ગયો, કામ બોલી ગયો. વાવડમાં આવીએ ને એ હવે શિવ નાવાનો ટાઈમ થઈ ગયો. આજ છે ને શિવ વાટ જો હે, પપ્પાને જરીક વહેલા મોડું થાય ને આવવામાં.
હા.
શિવ અહીંયા જારી પકડીને ઉભે વા મારા દાદા.
આજ થોડાક મોડા છે.
હા, પણ આજ માં ખાપટ જવાના.
ખાપટ જવાના છે એટલે વેલા મોડું થોડુંક થાય. તો કે 1 વાગ્યા સુધી હોય, વાંધો ન આવે.
હા, એમ તો વાંધો ન આવે, પણ આ શું છે કે ટાયાનું વહેલા જરીક આપણે તેડવા જતા હોય ને તો એને ટાણું થાય ને ખબર પડી જાય ને ઘડિયાળની જરૂર ન પડે.
હા હા, તે પછી વાટ જોઈને ઊભા.
વાટ જોઈને ઊભી કહેતી હોય હતી જરીક કંઈક મોડું થાય ને હું એક વાટ જોતી હતી દાદાને, મારા દાદા હજી ન આવ્યા. જો દૂધ ગરમ થાય છે, રોટલા થઈ ગયા ને શાક કઈ થઈ ગયું. હા, રોંઢાને 4:30 વાગ્યા ને છે ને મેં ને મમ્મી એને જો ચા પાણી પી લીધા ને શિવું છે ને બપોરે એકવાર હુવરાવી હતી, પાછી ઉઠી ગઈ ને પછી છે ને ઘોડી આમ પાછી હિસકાવી, કેમ કે હમણાં છે ને એકાત્રાના હુવાનું થઈ ગયું છે. તે પછી તો હુતી રહી હતી, બીજી વાર હુરાય તે હુતી તે મને કહે કે મમ્મી કે ભેળી કે ખાવી. મેં કીધું તું ઉઠીને તે બનાવી દે. તો ઉઠીને તરત એને કીધું. તે પછી ડુંગળી, ટમેટું, ધાણા સુધારી મમરા નાખી દીધા, એ ઓલો ચેવડો ફેરવેલ છે હતી ને લીંબુ નાખી દીધું ને જરીક મીઠું નાખી દીધું ને જરીક ભૂકી ચટણી નાખી દીધી.
હા, તે ભેળે.
તે જોઈ ખાય છે. પાછી તો એમ કહીશ ને કે અસલની બની.
હા, એ તો અસલ.
<laughs> ખાઈ લે નિરાયતે.
એ લાઈટ ગઈ ને તો ઉઠી હતી, ઈ કરતી હતી. મેં કીધું મારે જવું નથી, નકર ઈ વધારે ઓલી ગઈ. પછી દાદા ગયા, દાદાએ કીધું હિસકાવું તો કે હા. પછી તો કે હાલ બાયણે કાઢું, પછી થોડીને બાયણે નીકળી ગઈ.
એટલે નીંદર તો એની પાકવા આવી હતી ને મારે બે લુકડા હતા તે પછી ધોઈને બીજા તો સવાર ધોવાઈ ગયા હતા, બે હતા તે રોંઢ હતો તે આવી તો અને પછી કે ભેળ કરવી તે હાલું કહું. હવે પેલા શા કર્યો ને હવે ભેળ કરતી હતી ને મમ્મીને બેહાડી રાખ્યા. મેં કીધું જરીક વાર 5 મિનિટ બેહો પછી હું જાજો, ને હમણાં મમ્મી ચા પીને પછી ભાગી જાત ખેતરમાં. તે મમ્મીને એમ પૂછવું હતું કે આમાં છે ને બહુ સારી એક કોમેન્ટ કરી હતી, એવી તો ઘણી વાર આવતી હોય પણ હમણાં બહુ સારી કોમેન્ટ કરી હતી. આપણે શોર્ટ વિડીયો હા ના કે આવી રીતના રહીએ ને મૂકતા હોય, તે એક વાર સારી બહુ કોમેન્ટ કરી કે કિરણબેન કે આ જ્યાં સુધી કેમેરો ચાલુ હોય ત્યાં સુધી જ આવી રીતના ખાલી વિડીયો ઉતારો કે કેમેરા પાછળ પણ આમ જ રહ્યો.
કેમેરા પાછળ પણ એમ જ રહીએ, એવું વિડીયો બતાવવા માટે જ નથી કઈ કરતા અમે.
જોયું? વિડીયો ઉતારવા હાટું એવું નથી કરતા, પણ જે રીતના રહીએ એ પ્રમાણે ઉતારીએ.
હા, ઈ પ્રમાણે ઉતારીએ, નથી કરતા.
વિડીયો ઉતારવા હાટું એક્ટિંગ નથી કરતા. એટલે મેં કીધું મમ્મી હું બધું કમી ને મમ્મી પાસે બેઠા હોય ને તો વધારે સારું લાગે, એટલે મમ્મીને બેહાડી રાખ્યા હતા.
હા
તે એ તો તમને બધાને બ્લોગ જોતા એને ખબર જ છે, પણ એ ખાલી શોર્ટ જોતા હોય એટલે કમેન્ટ કરે ને, એટલે એવું છે.
હા હા,
તે મમ્મીને બેહાડી રાખ્યા હતા ને
અમે છે ને કઈ દેખાવ નથી કરતા.
હા જોયું દેખાવ નથી કરતા. જો એમાંય પેલી વાત જો એક તો જો હું પિયર જાઉં ને તો મમ્મી કોઈ દી પૂછે નહીં કઈ આવી, વાહેથી કોઈ દી મમ્મીનો પપ્પાનો ફોન ન આવે કે કઈ આવી. પછી કોઈ દી કામ સીંધે નહીં કે આ કામ પડ્યું કે આ કામ પડ્યું એમ સીંધે નહીં, ન કોઈ દી ખેતરમાં જવાનું કે ન કઈ કઈ આમ એવા તો વાતો કરીને તો લગભગ કલાક નીકળી જાહે મારે.
મન પડે એટલે રોકાવાનું, મરજી થાય તે આવતું રહેવાનું, મરજી થાય તે જવાનું.
એટલે પણ ઈ કેમ એટલી છૂટછાટ તમે આપો છો?
બસ તમારા ભાગમાં છે સુરચાર
જોયું?
બધા ઘર તો હરખા ન હોય.
બધા કરતા હરખા ન હોય એટલે એ બહુ ભાગ્યશાળી.
હા,
આમાં તો બધા કહીએ જ, પણ હું બહુ ભાગ્યશાળી બધા કે છે કે તને એવું હાહરિયું મળ્યું, પિયરથી વધુ ઓલું હાહરિયું ચડ્યું પ્રેમ કરવા વાળું. તો એ વાત તો સાચી છે.
એ તો આપણે મોઢેથી આપણે શું હોય તો જે જોતા હોય ઈ વખાણ કરે ને ઈ સાચું, બાકી તો આપણે કઈ ઈ તો કઈ ન.
હા હા, આમાં એટલે ઘણા એમ કહીએ જ કે તમે આમને આમ આગળ રહ્યો એવી કે અમે ભગવાનને પ્રાર્થના કરીએ કે તમારું ઘર આમને આમ જ સુખી રહી કે.
હા, બસ બસ એવી તમારી વાણી ફરે.
ને હું મન બપોર તો ઘણું યાદ હતું કે આમ નથી કોઈ દી મમ્મીએ એમ કીધું કે તું કરણ પાસે એકાયથે કરે તે તું ન્યા જા, નકર અટાણે મમ્મી તરત એમ કહે કે આ બધું મૂકો ને હાલતા થઈ જાવ, ન કે તો નત કોઈ દી મમ્મીએ મને એમ કીધું.
હા હા,
ને પછી
હા બોલા.
બે આવા.
હાલો બધા ભેળ ખાવા.
એ કે આની વાત હું નહીં ડૂકે કે હાલો ભેળ.
કેવું બોલાવે જો, ભેળ ખાવા જાઓ.
મિનિયા મિનિયા, તને તો બિસ્કિટ નાખ્યું તું ને. એટલું મમ્મી ઘરનું કામ કરતા કરતા જો શોર્ટ વિડિયાનો ટાઈમ થાય ને એટલે અટાણ વેલેરા જરીક ખેતરમાં વૈયા જાય, ભાવેશભાઈ આવે તા ખેતરનું કામ પતાવી લઈએ ને મમ્મી એમ કહે કે હાલો શોર્ટ વિડીયો ઉતારવા. એટલે એટલું કામ કરતા કરતા પણ આમાં મારી હારે એટલો સાથ મમ્મી દે ને કે વાત જવા દ્યો. નથી તો કરણ પાસે જવાની કોઈ દી મને ફોર્સ કરતા કે નથી ક્યાંયથી આવવા જવાનો ફોર્સ કરતા, નથી કામનો ફોર્સ કરતા કે નથી કંઈ. એટલે નિસ્વાર્થ પ્રેમ હાવ,
હા,
હવારથ વગરનો પ્રેમ કરે, હવારથ વિનાનો પ્રેમ.
ખબર વિનાનો પ્રેમ.
ખાજો મારો દીકો, તું તાર નહીં રહે તો ખાજો. અમે ચાલુ રાખીશું મારી વાત. તો વાતો જ કરી તો કલાક નીકળી જાહે, એટલે હવે અહીં આપણે વિરામ દઈએ.
હા, હવે મારે જો ખેતરમાં જવાનો ટાઈમ થઈ ગયો.
એટલે મને તો કંઈ કંઈક એમ થાય કે કેમ એમ
કેમ એમ?
એમ એટલે એમ કેમ કે તમે એટલા ઓલો મેં કંઈક ત્યાં જન્મમાં ઓલું કર્યું હશે કે તમે હાહુ એવા જયડા.
હા, મને એવી બહુ જડી.
ને હજી એક હશે
હા, એ બસ એવી તારે જેવી જડી જાય એટલે બસ આપણે ભવના હાવ છૂટ્યા.
આમને બેઠા ઘેર બેઠા હરદ્વાર નાઈ લીધા.
હા,
આમને આમાં એક સાયરે રહે એટલે ઘેર બેઠા હરદ્વાર નાઈ લીધા.
ઘર બેઠા જાત્રા છે આપણે, ઘેર બેઠા.
હળી મળીને રહીએ ઈ જ, નકર તો આય બધું જેમ હાલતું હોય ને આપણે આમ જાય જાત્રા કરવા ઈ કઈ કામ નહીં ને.
હા હા, એ બધું નકામું. હા, પછી આવડો જીબડો વા રાખીએ વહુ હાંભો, અને પછી કે જાય જાત્રામાં, એ બધું નકામું.
બાકી ઘેરે આપણે ઈ ન કામ ને ઘેર મંદિર ને આટા ફરલે ઈ જાત્રા છે.
એ જાત્રા.
પણ હળી મળીને રહેવું ને ભાઈ ઈ જેટલું કમ એટલું ઓછું છે.
હા, જ્યાં પુગાય ત્યાં દર્શન કરીએ, બાકી આપણે એવું નંબરે કે ત્યાં હરિદ્વાર જઈને દર્શન કરવા.
ઈ મમ્મી ભાગમાં આવી છે ને ટાણું થાહે તઈએ નહીં વાંધો આવે, ટાણું થાહે ને તઈએ હુકમ થાહે તઈએ જવાય જ જાહે ન્યાય.
હા, ભાગમાં હોય તો એ થાય. હા હા, ભગવાન હકમ હે તે થાય.
એટલે અમે એવી દિલથી પ્રાર્થના કરીએ કે તમને છે ને લઈ જઈ હગીએ બધે.
હા, ભાગમાં હે તે જવા હે.
જવા હે જવા હે, મોજ કરો. શિવ શિવ એક વાત પૂછું?
10,
શિવ, તું રૂપાળી છે કે કાળી?
5,
કેટલીક?
4,
હે કતને કેને શીખડાયું તને?
9,
હાનિયે હે હાનિયે શીખડાયું? જો તો ખરી કેમ બોલે શિવ?
બૂમ
ઢેલ ઢેલ કેમ બોલે?
બૂમ
કઈ આમ બાડી વહી ગઈ, દેખા હે નહીં? બોલે ખરી, દેખા હે નહીં, હંભરા હે. આપણે જાવું ને તો એ પછી ઉડી જાય ને. એ અહીંથી દેખાડું જો, એ બાઈક છે જો. કેમ બોલતી જઈશ એવું કેતો એકવાર.
બૂમ.
<laughs> તો મમ્મી છે ને જો ગયા હવે ખેતરમાં ને આગળ ઢેલ આવી હતી, ઢેલ બોલતી હતી ને સીવું એને કે મારી કે ઘઉં નાખવાતી, ઘઉં નાખી આવી. પછી સવારનું ઓલું અડધું સફરજન પડ્યું હતું, અડધું એને સુધારી દીધું હતું સવારે. હા, તે ખાધું ને અડધું પડ્યું હતું, કાળું કાળું થઈ ગયું હતું ને, તે મેં કીધું દઈ દે તુલસીને. તે આગળ ગઈ તુલસીને દેતી, ખાઈ ગઈ ને? હે, ખાઈ ગઈ ને? હા, તો હવે કામ ખાઈ તો ગઈ, હવે કામ કરવું? હવે આડાવરું અહીં થોડુંક કામ છે, પોદરા ઉપાડવાના, ચાન ઠામી સરવાના. એક શિવનો યુનિફોર્મ છે ને, એમાં બે છે યુનિફોર્મ, એમાંથી એકમાં છે ને ચેન ખરાબ થઈ ગઈ, તે ખરાબ ચેન કાઢી નાખી ને સારી ચેન બીજી નવી નાખવાની છે, એટલે નવી કાઢી નહીં રાખી. હવે બસ સિલાઈ કર, ઓલો ચેન મૂકવાની છે મશીને બેહું ને એટલી વાર. એટલે હવે કઈ વારો આવે કેમ કે જો આમ જો આની વાહે તો ધ્યાન રાખવા રહેવું જ પડે રે. એ હમણાં દાદી આવે એ પેલા એને એમ કે ઝટમ પોદરા નાખી લઈએ ને, તો પછી આને તુલસીને ખાવામાં વાંધો ન આવે ને ગાયને, એટલે પોદરા હાલ તો ખેવી લે, પછી ઠામને વિસરવા તું ખેવી લે, હું ભરતી જાઉં, હાલ ઝડપ કર, હાલે તારો પાવડો, હાલ હાલ હોય જો જો જો. તો એ તગારું લેવા ગઈ. પેલા મેં કીધું પોદરા ખેવી લઈએ ને ચાન ઠામ વિસરી નાખો, તો પેલા પોદરા ખેહવા આવી, પછી મેં કીધું તું ખેહવ ને હું ભરું, તો મારી મોર તગારું જો લઈ આવી. એટલે એવું છે એનું. હવે આ એક કામ છે ને, પેલા કાટ નાખીએ પોદરા ભરવાઈને એમાં નાખવાનું, નકર સીવું છે ને હક નહીં લેતા હું. હવે રહોડાને બાયણું એ બંધ કરતા હું.
આના બાદવાઓ આના છે ને.
તુલસી છે ને
એને ઓર્ડર પડ્યા હતા.
એને પોદરા ખીલે પડ્યા હતા
આ છે ને પાવો ને.
એટલે આપણે ઉપાડી લઈએ એટલે એને ખાવામાં વાંધો આવે નહીં.
બાજુ આવે.
આખું યાદ નતું રહેતું કા, ઝટ ઝટ હાલ ને ઉપાડીને નાખી દઈએ એટલે છે ને એને વાંધો આવે નહીં ખાવામાં. હા,
પૂછાય છે ને પૂછાય.
મચ્છર છે ને આવશે ને ક્યાં કડી જશે?
છે ને. કઈ જાય? ફોન.
એટલે હવે
આપે.
નવી લેંકી લઈ આવી, મચ્છર ન કરડે એવા હાટું નવી લેંકી લઈ આવી પહેરવા કા. છે ને જો ભાવેશભાઈ આવ્યા, મને એમ હતું કે આજે ઓહરીમાં શોર્ટ વિડીયો ઉતારવો પડશે, તો આગળ જ આવ્યા, એને કંઈક કામ આવી ગયું હશે એટલે મોડું થઈ ગયું. કાલે તો એ ઓલું બાઇકમાં થોડુંક બતાવવા જવાનું હતું, એટલે બાઇક નવું જ છે પણ એમાં ઓલું એની સર્વિસ હોય ને એના હાટું બતાવવા જવાનું હતું, તો મોડું થયું હતું. ને આજ તો હવે પૂગી આવ્યા, બસ શોર્ટ વિડીયો ઉતારવા જવાનું ત્યારે કરીએ. આજે ખેતરમાં ઉતારવા જવાનો છે, એટલે આ ગાડી છે ને આજ લઈ જવાની છે ને, તેમાં બાયણે લઈ આવી ને છે ને જો આ બ્લાઉઝ છે ને એ મમ્મીનું સિવાયને આવી ગયું. આ એક નાખ્યું હતું પેલા, કેમ કે વા હમણાં છે ને મેળ નથી આવતો, વા હરખા નથી આવતા, પોરબંદર છે ને હરખા નથી આવતા. તે પાછા હું લેતી આવી હતી, બે નાખી આવી હતી ને પછી પાછા પાંચ હતા ને એ લેતી આવી હતી. એટલે આ એક મમ્મી કે છે ને રાણાવાવ નાખી હતી, રાણાવાવ નાખ્યું હતું.
હા, હવે આપણે બરાબર માપ આવી જાય તો પછી ઓલા પડ્યા એને નાખી દઉં.
હા હા, તે આ માપનું છે ના, અટાણે જો સિવાયને આવ્યું ને એ છે તે હવે આ થઈ જાય તો પછી ત્રણ હજી મમ્મીના છે ને એક મારું છે, તો પછી આપણે દઈ દે. હું આ છે ને જ્યાં ભાવેશભાઈ પેન્ટ ફિટિંગ કરાવે, શર્ટ ફિટિંગ કરાવે, ત્યાં છે ને આ નાખ્યું હતું, એટલે હવે બદલાવ્યા દરજી.
હા,
<laughs> દરજી ચોકે કેટલા બદલાવ્યા,
પેલી વખત પોરબંદર આપણે હરખા હીવા હતા અને પાછા,
પેલી બે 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 વાર હીવરાવ્યા, ત્રણ ત્રણ વાર. તે પેલી વાર તો અસલ હીવ્યા હતા.
હા, બીજી વખતે બગાડ્યા, બાયું લાંબી કરી નાખી.
હા, બાયું લાંબી ને ખંભેથી ઉતરે એટલે તે ને એમાંય પાછું એટલે ગુલાબી બાંધણી મસ્તીની છે, એનું બગાડ્યું.
હા હા, એ જ બગાડ્યું.
એક તો એમાંથી ઘરમાં પહેરવાનું છે, પણ ગુલાબી બાંધણી ને એ હજી હમા થઈને નથી આવ્યા. પાછા અમે હમા કરાવવા અહીંયા નાખી આવ્યા કે દઈ જાજો હતી, તે ઈ નથી આવ્યા. તે આ મમ્મીને અહીંયાથી મેં ના પાડ્યું. તે આ વખતે હું આવી ને તો અહીંયા બ્લાઉઝ પીસ ને અસ્તર પાછા લેતી આવી ફેરવતી. તે હવે આ એક અહીં નાખ્યું હતું પેલા ટ્રાય કરવા, એટલે હવે આ મમ્મી માપી લે હે ને. તો પછી શું છે કે આ બીજા નાખીએ હિવાઈને આવી જાય તો હમણાં તહેવારો આવશે ને પાછા
હા, ફેરવા થાય.
પહેરવા થાય. હાલે નાસ્તો મમ્મી તમે નાસ્તો કરી લ્યો તો આગળ ભાવેશભાઈ આવી જાય નીચે, તો પછી આપણે શોર્ટ વિડીયો ઉતારવા જઈએ. જો 6:30 વાગ્યા ને આવડમાં મોરલો સંભળાતો હશે કદાચ થોડો ઘણો. દીકે બાય કરી દે તો હાલ તો બધાને બધાને બાય કરી દે. હાલો શોર્ટ વિડીયો ઉતારને મોડું થાય. એ દી થયા છે ને ભાવેશભાઈ વિડીયો અમને થયો, અટાણે અમારે મોડું થાય એટલે કાલે ને સવારે છે ને વહેલા જ રીક વિડીયોમાં લઈ લઈ. અટાણે પછી એને છે ને કંઈ નક્કી ન મરે, કંઈ વહેલા મોડા આવે ને અમારે અટાણે મોડું થાય. જો હું અહીંના અહીં ઊભી રહીશ તો એટલે તૈયારી કરી લઉં બધી ગાડી ને માઇકને લઈ જવાની, ને કાલ સવારે આપણે ભાવેશભાઈને છે ને વિડીયોમાં લઈ લેવું, બરાબર ને મમ્મી?
હા, એ તો આમ તો જોયા તો હોય જાતા શિવ તેડીને જાય તો જોયા હોય જ.
<laughs> હા, એમ જોયા હોય આમ વાતું ને કરવાનું મેળ ના આવે ને ઈવો છે.
વાત તો ન કરી હોય. હા, બેને જો ટાઈમ એવો છે.
મામા.
હા, બાય કર દે બધાને. ચલો.
Bye bye.